નમસ્કાર. ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો માટે બિગ બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. તો મિત્રો, એપ્રિલ મહિનામાં 2025માં પેન્શનરો માટે પેન્શન નિયમોમાં ચાર એક મોટા ફેરફાર કર્યા છે મિત્રો. તો જાણો કોને કેટલો ફાયદો થશે અને કોને નુકસાન થશે. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે સમજાવીશું, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો દોસ્તો, દેશના 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો ખુશ છે. હકીકતમાં નવા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના મૂળ પગારમાં 18,000 રૂપિયાથી વધીને 46,260 રૂપિયા થઈ ગયું છે. તો સરકાર દ્વારા જારી કરાયેલ આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર અંત સુધી જોઈ લેજો મિત્રો. તો કેન્દ્રીય મંત્રીમંડળે 16 જાન્યુઆરી 2025ના રોજ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. તો તાજેતરમાં National Council of Joint Consultative મશીનરીએ સરકાર પાસેથી સુધારામાં ઓછામાં ઓછા 2.57 કે તેથી વધુ ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરી છે, જે સાતમા પગાર પંચ જેટલું જ છે. તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણક છે જેનો ઉપયોગ સરકારી કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શનમાં સુધારો કરવા માટે થાય છે. ઉદાહરણ તરીકે, 2.57ના ફિટમેન્ટ ફેક્ટરનો અર્થ 157%નો પગાર વધારો થાય છે મિત્રો. તો સાતમા પગાર પંચમાં 2.57ના ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના કારણે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનમાં 157%નો વધારો થયો હતો. તો આ સુધારાના પરિણામે લઘુત્તમ વેતન રૂપિયા 7,000થી વધીને રૂપિયા 18,000 થયું હતું. તો આવી સ્થિતિમાં પ્રશ્ન એ છે કે જો સરકાર આઠમા પગાર પંચમાં આ ફિટમેન્ટ ફેક્ટર ફરીથી લાગુ કરે છે, તો હાલમાં 18,000 રૂપિયા પગાર મેળવતા કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે મિત્રો? તો વાત કરીએ તો 18,000 કમાતા કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તેના વિશે. તો નોંધનીય છે કે સરકાર એનસીજેસીએમની માંગ સ્વીકારે તો વર્તમાન લઘુત્તમ વેતન 18,000 રૂપિયા પ્રતિ માસથી વધીને 46,260 રૂપિયા થઈ જશે. આ ઉપરાંત દર મહિને 9,000 રૂપિયાનું પેન્શન પણ વધીને 23,130 રૂપિયા મળશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચ હેઠળ 2.86ના ફિટમેન્ટ ફેક્ટરની માંગ પણ કરવામાં આવી હતી. જોકે ભૂતપૂર્વ નાણાં સચિવ સુભાષ ગર્ગે તેને ચંદ્ર માગવા જેવું ગણાવ્યું હતું. તો તેમણે લગભગ 1.92ના ફિટમેન્ટ ફેક્ટરનું પણ સૂચન કર્યું હતું. તો આવી સ્થિતિમાં જો 1.92ના ફિટમેન્ટ ફેક્ટરને મંજૂરી આપવામાં આવે તો કેન્દ્ર સરકારના કર્મચારીઓનો લઘુત્તમ પગાર 18,000 રૂપિયાથી વધીને 34,560 રૂપિયા થઈ જશે, જે 92%નો વધારો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ન્યૂનતમ ફિટમેન્ટ ફેક્ટર શું હોવું જોઈએ? તો એક અહેવાલ મુજબ ફિટમેન્ટ ફેક્ટર 2.57 કે તેથી વધુ હોવો જોઈએ. તો તેની ગણતરી કરવા માટે અપનાવવામાં આવેલા ધોરણો જૂના છે અને વર્તમાન સ્ટાફિંગ જરૂરિયાતોને સચોટ રીતે પ્રતિબિંબિત કરતા નથી. તો આ ધોરણોને નવી જરૂરિયાતો અનુસાર સુધારવા જોઈએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે ફિટમેન્ટ ફેક્ટર છે, જે પગારમાં સુધારો કરે છે તે માટે અગત્યનું પરિબળ છે. તો તે ન્યૂનતમ 2.57 હોવું જોઈએ, કારણ કે વર્તમાનની જે કર્મચારીઓ અને પેન્શનરોની જરૂરિયાતો હોય તો તેને લીધે જે પગારમાં આટલો વધારો તો થવો જ જોઈએ. તો આ ધોરણોને નવી જરૂરિયાતો અનુસાર સુધારવા જોઈએ મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના ક્યારે થશે? તો અહેવાલો અનુસાર સરકાર એપ્રિલ 2025 સુધીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી શકે છે. તો આ માટે કેન્દ્ર સરકાર કમિશનના અધ્યક્ષ અને બે અન્ય સભ્યોના નામની જાહેરાત કરી શકે છે. તો કમિશનની રચના પછી ભલામણોને લાગુ કરવામાં લગભગ એક વર્ષનો સમય લાગી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.